હર mahadev, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો અને મોજમાં જ રહેજો. તો ફ્લાઇંગ ફાલ્કન ઓફિશિયલમાં આપ સૌનું સ્વાગત છે ભાઈ. ને અત્યારે આપણે આવી ગયા છે ત્રી-મંદીર jamnagar. ને બહુ સરસ એવી જગ્યા છે, ખૂબ વિશાળ જગ્યામાં છે મંદિરનું નિર્માણ કરેલું અને વૃક્ષો અને બહુ બધા છે. બધી બેઠક સુવિધા, નાસ્તા પાણી, આ તે બધું તમને અહીંયા જ જડી જાય મંદિરમાં. તો જોવો તમે દ્રશ્ય હવે. બહુ મસ્ત એવું મંદિર છે ભાઈ. જો આ ઝાડવા ને એવું છે વધારે છે. બાકી બેહવાનું બધું લોન ને આ ને તે ને. આ બહુ તડકો લાગતો હોય તો અહીંયા આમાં બેહવાનું એવું કઈ કહે. બાકી સનસેટ જોવો. બાકી આ બધા જો અહીંયા ગાર્ડન છે નાના છોકરાઓનું, એટલે મજા આવે એવું છે. જગ્યા પણ બહુ મોટી છે. અહીંથી આવવાનું છે સીડીએ. મંદિરમાં અંદર ફોટોગ્રાફી ને એને મનાઈ છે, શૂટિંગ ને, એટલે આપણે અંદરનો નથી લેતા. બાકી મંદિર બહુ વિશાળ જગ્યામાં અને ખૂબ સરસ એવું છે. અહીંયા છે નાસ્તાનું નહીં બધું સ્ટોલ. જો આમ પબ્લિક બધી બેઠી હોય. ચોખાઈ એમ છો પણ મંદિરમાં. તો માં સામે આ દેખાય ગેટ, ત્યાંથી અંદર આવવાનું. બાકી બહુ મસ્ત એવું મંદિર. હા, પાસે જગ્યા એની જ છે બધી મંદિર ટ્રસ્ટની.
તો ભાઈ કર્યા દર્શન, સાથે સાથે મહાદેવનો પણ શિવલિંગ છે અંદર, બહુ મસ્ત શિવલિંગ છે. અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે, નકર એ તો તમને જરૂરથી હું દેખાડત. તો બહુ સારું એવું મંદિર છે ભાઈ, એટલે બધાય આવજો અને સપોર્ટ કર્યા રહેજો. એ પાછું કહેવાય ને કે ઓલું લાઈક ને શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એ કરી લેજો, આજુબાજુના પાડોશીઓને કરાવજો, સપોર્ટ કરજો, અમને સપોર્ટ મળે અને લોકોને દર્શનનો ઘર બેઠા લાભ જડે. તો સારું, હાલો પાછા આપણે નેક્સ્ટ મંદિરમાં ક્યાંક ભેગા થઈએ વહેલા. mahadev.